મોઢે બોલું હું માં, મને હાચે નાનપણ હાંભરે, ઈ મોટપની બધી મજા તેથી કડવી લાગે કાગડા. અક્ષર હોય કરોડ, એકેય ના કામનો, મોઢે બોલીએ માં, થાય ટાઢક કાગડા. જો શિક્ષણમાં આગળ વધવું હશે ને તો પહેલું હાથ આંગળી ઝાલશે આપણી માં. અહીંયા માયો બેઠી છે ને, એટલે કહે છે કે દીકરી તું જા નિશાળમાં, દીકરા તું જા નિશાળમાં, ભણી ગણીને આગળ વધ, તો પહેલું પગથિયું છે માં, બીજું પગથિયું છે બાપ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નથી. બાપ એ શિક્ષણનો ખર્ચ ઉઠાવશે. તારે ફી ભરવાની છે, લે આપું. તારે સારી જોડે કપડા લેવા છે, ચોપડા લેવા, ગાઈડો લેવી છે, તો ખર્ચ કોણ ઉપાડશે? બાપ. અને એટલે શાંતિદાસ બાપુએ કીધું ને, તપ, ધર્મ, કામ, અક્ષ, મોહ, અર્થ. પૈસા હશે ને તો આ બધું થશે, પૈસા વગરનું કાંઈ શક્ય નથી. અને એમાં મા બાપનું કહ્યું પણ માનવું પડશે, કારણ કે ભગવાન શ્રી રામે માન્યું. સવારનો પહોર હતો, રાજગાદી માથે બેઠવાનું હતું, પણ પિતા દશરથજીએ એમ કીધું કે દીકરા, તારે તો 14 વર્ષ વનવાસ જવાનું છે. જેને મા બાપનું વેણ પાડી રાજપાટ છોડી અને જંગલની માલિપા જેને રઝળપાટ કરી હોય, ઈ ભગવાન શ્રી રામના બોલને યાદ રાખવાનો છે. કારણ કે એને આજે શા માટે યાદ કરીએ? કદાચ હજારો વર્ષોના વાણા આવી ગયા, એને મા બાપનું કીધું કર્યું. એટલે મા બાપના વચનમાં જે રહેશે ને એ આગળ વધવાનું પહેલું પગથિયું છે. એ ભગવાન શ્રી રામ એનો જેને અવતાર લીધો અને એ સમાજ બેઠો છે ગોપાલક, જેને 14-14 વર્ષ સુધી નાનપણથી જ જેને ચોપાને ચાર્યા વન વગડે, તો આપણે એ જ કામ કરીએ છીએ ને બાપ. ચોપાને ચરાવતા ચરાવતા આ દેશને દૂધ પૂરું પાડવાનું કામ જો કોઈ કરતો હોય તો એ મારો માલધારી સમાજ બેઠો છે બાપ. એને તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. ઈ આયો ની આલા બંસી બાલા કૃષ્ણ ગોપાલા બનવારી કારણ સુખકારી મિત્ર મુરારી ગયે વિસારી ગિરધારી. ઈ ભગવાન શ્રી કૃષ્ણ જેને ગોકુળની માલિપા 14-14 વર્ષ સુધી મોટા થયા, ગાયોની સાથે રહ્યા, હળ્યા મળ્યા, ચાર્યા, અને પછી જ્યારે મથુરામાં ગઈ અને મામા કંસ, મામા કંસ એટલે શું? આપણી અંદર અભિમાન છે, એને મારી નાખ્યો. કૃષ્ણ ભગવાને મામા કંસને માર્યો એટલે શું? અભિમાન હતો. મદ ના કર મનમાં મિથ્યા ધનમાં જોર બદન જો બનમાં સુખ હે ને સપનમાં ઈ ચપલા તનમાં સનસનમાં ચિત ચેત સિયાના ફિર નહીં આના જગ મેં આખિર મર જાના. જેને અભિમાન કાઢી નાખ્યો અભિમાનને નેવે મૂકી અને સમાજમાં ઓતપ્રોત થઈ જાય. સમાજમાં આવે ને એટલે કોઈ મોટો નાનો નથી, એક જ બેઠક પર બેઠા છે ને. સમાજમાં હોદ્દો નથી હોતો. અને એ ભાવના વિકસાવવાનું કામ જ્યારે આજે લખપત તાલુકા રબારી સમાજમાં હું જોઈ રહ્યો છું ત્યારે આનંદની વાત, જે આયોજક મિત્રો હશે એને બધાને અભિનંદન આપી દીધા છે, એટલે હું તો કદાચ અભિનંદન આપવા માટે ઘણો નાનો પડતો હોઈશ. પણ એ કૃષ્ણ જેને ગીતામાં એમ કીધું હોય કે ભલા માણા, તારી અંદર એવું પરમ તત્વ, તારી અંદર હું બેઠો છું કે જેને શાસ્ત્ર છેદી શકતું નથી, પાણી પલાળી શકતું નથી, આગ બલાડી શકતું નથી. એ તત્વ, એ પરમ તત્વ અને એની વાત જે ગ્રંથમાં કરી છે એ હિન્દુ સમાજનો મહાન ગ્રંથ, જેને તમે ને હું ગીતાના નામથી ઓળખીએ છીએ. એ મહાન ગ્રંથ વિશે કદાચ ન જાણતા હોય, એના 18 અધ્યાયમાં એના કદાચ બધા શ્લોકો ન જાણતા હોય, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના સ્વમુખે કીધું છે કે ભલા માણસ, તારું હું જીવન ચલાવું છું, તને હું સુવાડું છું, જગાડું છું, ત્યારે ત્યારે સવારે ઉઠતા પહેલ તું મને યાદ ન કરી શકે? અને એને બધા શ્લોકોને બાદ કરતા એક શ્લોકને યાદ કરું કે કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. તારા કાંડાની માલિપા જે લક્ષ્મીજીનો વાસ છે. અરે કાંડા એટલે કે હથેળીના મધ્ય ભાગમાં મારો વાસ છે, ગોવિંદનો વાસ છે. અને એ હાથ ચલાવી પેન ચલાવ, એ હાથથી વડવડે લાકડી ઉપાડી તું ચોપા ચરાવવા માટે જાય છે, ત્યારે ભલે ઉગ્યા ભાન ભાન બિહારા ભાવના મરણ જીયન લગન ભાન તું લાખ કાસપરાઉત. ઈ સવારના પોરમાં તું જ્યારે પૃથ્વીના માથે પ્રથમ પગ મૂકે ને ત્યારે ભલામણ યાદ ન કરી શકે જે ધરતી તમારું મારું પાલન પોષણ કરતી હોય. એના જે ત્રણ શ્લોક છે ને ગીતામાં આપ્યા છે, સવારે જ્યારે ઉઠીએ ત્યારે ભગવાનને પૃથ્વી માતાને નમન કરવાના. અરે શું ભલામણા એટલું આપણે ન કરી શકીએ? આવો રૂડો માણસ જેવો જ્યારે અવતાર આપ્યો હોય. અરે જે અન્ન પકવીએ, ભલે આપણે ખેતી કરીએ, ચોપાને જે ખડ નાખીએ ને એ ઉત્પન્ન કરવા વાળો પણ પરમાત્મા છે. એ અન્નને ઉત્પન્ન કરવા વાળો પરમાત્મા, ભલે કે આપણે ખેતરમાં વાવીએ, પણ જો એનું પોષણ આપવા વાળું કોઈ તત્વ છે તો જમતી વખતે આપણે એને યાદ ન કરી શકીએ? યજ્ઞ શિષ્ટાસનો સંતો હે, જ્યારે એ અન્ન જે આપણે આરોગ્ય છે ને ત્યારે પણ આપણે ભગવાનને યાદ કરીએ. અરે એટલું જ નહીં, આખો દિવસ હરિનું નામ લઈ આપણે પરિવાર સાથે રહ્યા હોય, કામ ધંધો હોય અને સાંજે ઊંઘવાનું હોય ત્યારે ઊંઘ પણ મીઠી નીંદર કોણ આપવા વાળું છે? પરમાત્મા ભગવાન છે. ત્યારે પણ એને યાદ કરીએ. અને એ ગીતાના 9 શ્લોકો એટલું જો યાદ રાખીને યાદ કરીએ, અને એ યાદ કરાવવા વાળો ગીતામાંથી આપણને બહુ આખી વિશ્વમાં જેને એક કર્યા છે સાહેબ, નાત જાતના ભેદભાવ જેને મિટાવી દીધા છે, ઈ મહામાનવે જ્યારે આપણને આ 3 વખતની ત્રિકાળ સંધ્યા આપી છે, ભલામણા જો એટલું ન કરી શકીએ. અરે શ્રી કૃષ્ણનો જે અવતાર કહેવાય ને, હમણાં જ મેં યાદ કર્યા, કારણ કે મારે લખપત તાલુકામાં રામદેવ પીર આયા ને, એનો એક પણ એક પ્રસંગ કેવો છે મારે. ભલે ભૂખ લાગી હશે પણ આવા સંતોની વાણી સાંભળીને મારી તો ભૂખ ભાંગી ગઈ. અને સતત 4-4 દિવસથી નાઇટની સંતવાણી કરીને આવ્યો, પણ જયંતિભાઈ, મારા વેલજીભાઈ, મારા કરશનભાઈનો પ્રેમ, રાત્રે ભલે મને લક્ઝરીની સીટિંગ સુવાની ન પડી, પણ બેસતો બેસતો પણ તમારા સૌના ભાવને પારખવા માટે, તમારા સૌના દર્શન કરવા માટે આજ હું ભાગ્યશાળી જીવ છું કે આમ તો જો આ બધા મહામાનવના દર્શન કરી અને હું ભાગ્યશાળી થયો. ઈ રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જેને પીર રામદેવ ભેટિયા ઈ નૂર થઈ ગયા ન્યાલ. અરે જો તો ખરી, એ કુમકુમના પગલે પધાર્યા હોય, પારણિયામાં પોઢ્યા હોય, ઉકળતી જેને દેગ ઉતારી હોય, અરે લોભી દરજીડાનો લોભ ઉતારવા માટે થઈ જેને પોતાનો કપડાનો લીલુડો ઘોડલો આકાશમાં ઉડાડ્યો હોય, અરે એ વણઝારાને લોભ જાગ્યો હોય, જૂઠું બોલ્યો હોય, જૂઠું નથી બોલવાનું. આજે જ્યારે સ્નેહ મિલન થયું ત્યારે આ શીખવાનું છે આપણે. શિક્ષણનું તો હું કહીશ, શિક્ષણમાં તો મેં સાહેબ આ લખપત તાલુકાના કેટલાય આઈએએસ ઓફિસર, કેટલાય વકીલો આજે ફોન કરે, સાહેબ તમારો કેસ ઘરનું લડવા વાળી જતી રહી, કેસ કોની સામે કરવો? ફોન કરતા હોય ત્યારે ત્યાં સાથી કેટલાય સાહેબ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બની ગયા હોય. આ લખપત તાલુકામાં 35 વર્ષ સુધી સાહેબ આજે થોડું ઘણું વાવ્યું હશે ને, પોલીસ મિત્ર બન્યા હોય તો એ બધું એજ્યુકેશનને આભારી છે. અને એ લોભી વણઝારો જૂઠું બોલ્યો, એને સાચું બોલાવવા માટે બાબા રામદેવ પીરે એ મિશ્રીનું લૂણ બનાવી દીધું હોય, એને પસ્તાવો થયો હોય. અને જેને ખરા દિલથી પસ્તાવો થાય ને સાહેબ, તો ગમે એવી ભૂલ હોય ને તરત જ સુધરી જાય છે. સમાજમાં કદાચ કોઈ વડીલો હોય, કાર્ય કરતા હોય, ક્યાંક ભૂલ થાય ને તો એ નાની ભૂલને આપણે જતી કરીએ તો જ સમાજની એકતા જળવાય, નહીં તો એકતા જળવાતી નથી. એટલે પાછો એને પસ્તાવો થયો હોય અને એ લૂણમાંથી મિશ્રી બનાવી દીધી હોય, સગુણાનો ભાણેજો જેને જીવતો કર્યો રત્ના રાયકાને જેની મુશ્કેલી આવીને પડી ને ભાઈ, જંગલની માલિપા વન વગડે, અને ત્યારે એની વારે એ લીલુડા નેજા વાળો આવ્યો હોય. અરે આપણે તો સેવાડાના તાલુકામાં પડ્યા છીએ, પાછા બાજુમાં જ પાડોશી દેશ સાથે આપણે એની બોર્ડર ઉપર બેઠા હોય, પણ જેના રુદિયામાં રામદેવ પીરનું નામ હોય, અલખ ધણીનું નામ હોય, ઈ સમાજ બેઠો છે. સનાતન ધર્મની વાત આજો યુગથી જે ધર્મ ચાલ્યો આવે છે વિશ્વમાં સાહેબ, સનાતન તમારા તન સાથે આવેલો આ જન્મથી જે ધર્મ છે ને એને સનાતન ધર્મ કહેવાય. આજો યુગથી સદીઓ વર્ષો અજબો વર્ષ પુરાણો જે ધર્મ છે ને એ ધર્મને પાલન કરનારો મારો સનાતન ધર્મનો આ પાયા બેઠા હોય. એટલે એટલું જરૂર કહેવું છે કે.